Hello friends, welcome back to Shitu's Kitchen. આજે આપણે બનાવીશું મિક્સ વેજ મુઠિયા, એકદમ હેલ્ધી અને ટેસ્ટી. ચા સાથે ખાવાની બહુ જ મજા આવે અને આમાં નથી કોઈ ઈનો, નથી બેકિંગ સોડા કે નથી બેકિંગ પાવડર. આ એટલા સુપર હેલ્ધી છે. તો ચલો બનાવીએ મિક્સ વેજીટેબલ મુઠિયા. મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં હવે વેજીટેબલ માટે તમારે કોઈ પણ શાક લઈ શકો છો અને ના ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને વેજીટેબલ તમે તમારા પ્રમાણે લઈ શકો છો. તો મેં અહીંયા 1 કપ દૂધીને છોલીને છીણી લીધી છે, હાફ કપ છીણેલું ગાજર લીધું છે, 1 કપ મેથી અને કોથમીર લઈશું, વાટેલા આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું, 1 ટીસ્પૂન હાથેથી મસળીને અજમો લઈશું, 2 ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, સાથે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું, 1 લીંબુનો રસ ઉમેરીશું, 1 કપ ઘઉંનો કકરો લોટ. ઘઉંનો કકરો લોટ ના હોય તો તમે હાફ કપ સોજીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. હાફ કપ જે આપણે રોટલીનો લોટ ઉમેરીશું. મોણ માટે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. હવે મિક્સ થઈ ગયું છે. આપણે લોટ બાંધી લઈશું અને લોટ બંધાઈ ગયો છે. થોડું તેલ લઈ આપણે લોટને થોડો મસળી લઈશું અને કાણાવાળી પ્લેટમાં આપણે થોડું તેલ ગ્રીસ કરી લઈશું. મારે લોટમાં પાણીની જરૂર નથી પડી, તમારે જરૂર પડે તો તમે નાખી શકો છો. તો હવે મુઠિયાને ગોળ સર્કલમાં વાળી લઈશું.
તો આ રીતે બધા મુઠિયાને વાળી લઈશું અને સાઈડમાં ગેસ પર ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. અને મેં મુઠિયાને આ રીતે વાળી લીધા છે અને કાણાવાળી ડીશમાં મૂકી દીધા છે. તો મુઠિયાના વચ્ચે થોડી થોડી જગ્યા રાખીશું એટલે વરાળથી મુઠિયા સરસ બફાઈ જશે અને 15થી 20 મિનિટ થવા દઈશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને થવા દઈશું. 20 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે મુઠિયાને ચેક કરી લઈશું. તો મુઠિયા છે એ સરસ એવા થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડા થવા માટે મૂકી દઈશું. મુઠિયા ઠંડા થાય ત્યારે જ કાપીશું. તો મુઠિયા છે એ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે મુઠિયાનો વઘાર કરીશું. એક પેનમાં 3 ટેબલસ્પૂન તેલ લઈશું. વઘારમાં 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું અને 2 ટીસ્પૂન તલ ઉમેરીશું. 2 લીલા કાપેલા મરચાં અને કઢી પત્તા ઉમેરીશું. 1 પિંચ જેટલી હિંગ ઉમેરીશું. મુઠિયામાં હિંગની સ્મેલ બહુ સરસ આવે છે. મરચાં સંતરાઈ જાય એટલે મુઠિયા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણા મુઠિયા તૈયાર છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા મુઠિયા. તમે ચા કે સોસ સાથે સર્વ કરો. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care. આવજો.